આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કે ટ્રાફિક ઓછું છે, રોજ કરતાં ખૂબ ઓછું છે. તો આજના લાઈવ દર્શન, તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ચાલો નજીકથી દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશે. તો આ છે ગાંધી મંદિર. મુકેશભાઈ વાંસિયા બાપસ્તરામ, દિવ્યા બારૈયા બાપસ્તરામ, લક્ષ્મણ સોઢા બાપસ્તરામ. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. દિનેશભાઈ પરમાર બાપસ્તરામ, ભાવના પરમાર બાપસ્તરામ, પરમાર મહેશભાઈ બાપસ્તરામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. રોહિતભાઈ પટેલ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મહાદેવ. હાલ દરેક લાઈવમાં જોડાઈ જાય છે મિત્રો.
આ સૌથી જૂનું મંદિર, આ સૌથી જૂનું મંદિર.
ચાલો મિત્રો, તો આગળ જઈશું. રોહિતભાઈ ખૂબ ખૂબ આભાર ભાઈ કે અમેરિકાથી બેઠા બેઠા લાઈવ જોયે છે ભાઈ. જિગ્નેશભાઈ દરજી બાપાશ્રામ, નીરુભાઈ જોશી બાપાશ્રામભાઈ, હરસુખભાઈ પુણેથી, પુણે અમે બગદાણા આવવાના છીએ. બાપસ્તરામ, અમે બગદાણા આવીએ છીએ. ઓકે ભાઈ, ફોન કરજો ભાઈ હરસુખભાઈ. ધીરેશભાઈ બાપસ્તરામભાઈ વગરિયા. તો બધા જ મિત્રોને બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના, કે જ્યાં બાપાની સમાધિ દેવામાં આવી છે મિત્રો. લક્ષ્મણસિંહ સોઢા બાપસ્તરામ, ખાંભડા નીતા અમદાવાદી બાપસ્તરામ. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો અહીંથી બાપાની ધજાના પણ દર્શન કરાવી મિત્રો. તો બાપાની ધજા જોઈ શકો છો કે અહીંથી સુંદર મજાની ફરકી રહી છે. ચિરાગ 895 બાપાની મોજ રાજકોટ, કામિનીબેન જોશી સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે બાપા સીતારામ. તો સુંદર મજાની બાપાની ધજા ફરકી રહી છે મિત્રો. અને આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના પણ સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાલો મિત્રો, તો આ છે સમાધિ મંદિર. હવે અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, તો લાઈવમાં બન્યા રહેજો. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. અને ટ્રાફિક જોઈ શકો કે એટલું બધું ટ્રાફિક આજે જોવા નથી મળતું મિત્રો. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ નજીકથી. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરથી મંદિર જોઈ શકો કે આ મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. અને પાછળ બગીચો પણ જોઈ શકો છો, ખૂબ વિશાળ બગીચો છે અને ઘણા બધા વૃક્ષો પણ છે મિત્રો. અને બાપાનું ધ્યાન મંદિર છે, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના દર્શન કરાવીએ. અને વડની અંદર છે ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો, તો તેના પણ આપણે દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. મુકેશભાઈ, જય શ્રી બજરંગદાસ બાપા. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આપણે અહીંથી આગળ જઈશું. ધર્મેશભાઈ માવાણી, બાપા સીતારામભાઈ. અને વડ જોઈ શકો કે વડની અંદર છે ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. નીતાબેન અમદાવાદી, જેનીશ અમદાવાદી, બાપા સીતારામભાઈ. ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામ, જય હો. તો મિત્રો, વડની અંદર બાપાના દર્શન કરાવીએ તો આમાં ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. અને બીજું કે જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:20 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે તમને મિત્રો. ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામભાઈ. અને આપણે ફક્ત મિત્રો એટલો જ હેતુ છે કે જે લોકો છે અહીં સુધી નથી આવી શકતા દર્શન કરવા માટે અમુક કારણોસર, તો તેઓ રોજ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે એટલા માટે આ સિરીઝ ચાલુ કરી છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ચાલો મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું. તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આગળ જઈશું. અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાનું લાઈવ દર્શન. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો, તો ગાંધી મંદિરના દર્શન કરાવ્યા. તો આ છે ગાંધી મંદિર.
તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈશું મંદિરના દર્શન કરાવશું. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. લાઈક અને કોમેન્ટ ફ્રીમાં થાય છે અને બીજા લોકોને મોકલી શકો છો. ભૂરાભાઈ ભમ્મર બાપસ્તરામ, જેથી કરી છે બીજા લોકો પણ આપણી ચેનલમાં જોડાઈ શકે અને ઘરે બેસીને બાપાના રોજ દર્શન કરી શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો અને મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:20 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. આપણો દિવસ શુભ રહે. તો બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મુકેશભાઈ માસિયા, ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. કૌશિકભાઈ બાપસ્તરામભાઈ લાઈક સાથે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે.